નમસ્કાર, Tapobhumi Gujaratમાં હું કુશાગ્ર આપનું સ્વાગત કરું છું. આપણી આ યાત્રા ભક્તિ અને આધ્યાત્મનો સંગમ છે. સનાતન સંસ્કૃતિમાં ઈશ્વર ઉપાસનાના માર્ગ પર ચાલી આપણે ધર્મ સાથે જોડાયેલા વેદ વિજ્ઞાનનું પણ જ્ઞાન મેળવીએ છીએ. ત્યારે આજની કડીમાં આપણે જાણીશું સૂર્યદેવનું મહાત્મ્ય. આજે છે રથ સપ્તમી અને સચરાચર જગતના પ્રત્યક્ષ દેવ આદિત્ય નારાયણ, જેમને સમર્પિત તિથિ એટલે રથ સપ્તમી, જેનું મહાત્મ્ય અને પૌરાણિક કથા જાણીએ તે પહેલા પ્રારંભ કરીએ આરતીથી.
આ બ્રહ્માંડના પ્રત્યક્ષ દેવ છે સૂર્યનારાયણ દેવ. સૂર્યનારાયણનો રથ નીકળે અને ધરતી પર પ્રકાશનું કિરણ પડે. સૂર્યોદયથી સૂર્યાસ્ત, સૂર્યાસ્તથી સૂર્યોદય, સૃષ્ટિનું ચક્ર ચાલ્યા જ કરે છે. દરેક સજીવનું જીવન સૂર્યદેવની ઉર્જા પર જ નિર્ભર છે, એટલે તો તેમને તમામ દેવગણમાં પ્રત્યક્ષ દેવ કહેવાયા છે. સૂર્યદેવ સૌભાગ્ય આરોગ્યના દાતા છે. વેદ પુરાણ જ નહીં, આયુર્વેદમાં પણ સૂર્યદેવનો મહિમા ગવાયો છે. અને આજે છે સૂર્યદેવની ઉપાસના કરવાનો અવસર. માઘ શુક્લ પક્ષની સપ્તમી, જે અચલા સપ્તમી, સૂર્ય સપ્તમી અને રથ આરોગ્ય સપ્તમી તરીકે પણ પ્રસિદ્ધ છે. સૂર્ય સપ્તમી સાથે પૌરાણિક કથા પણ જોડાયેલી છે. ખુદ શ્રી કૃષ્ણએ વર્ણવ્યો છે રથ આરોગ્ય સપ્તમીનો મહિમા. ત્યારે આવો જાણીએ આજની આ વિશેષ તિથિનું મહાત્મ્ય.
અચલા સપ્તમી, સૂર્યદેવનું પૂજન પર્વ. ભગવાન સૂર્ય સચરાચર જગતમાં પ્રકાશ અને ઉર્જાનો સંચાર કરે છે. ઋગ્વેદ અનુસાર જીવનનું શ્રેષ્ઠ ફળ સૂર્યોદય દર્શન છે. બધા દેવગણ જ્યાં આકરી તપશ્ચર્યા બાદ ભક્તોને દર્શન આપે છે, ત્યાં કૃપાળુ સૂર્યદેવ નિરંતર ભક્તો પર પોતાની કૃપા વરસાવે છે. ભુવન ભાસ્કરના આ જ ગુણને કારણે વેદોમાં તેમને પ્રત્યક્ષ દેવ કહેવાયા છે. સનાતન ધર્મમાં સૂર્યદેવની ઉપાસના માટે કેટલાય પર્વનો ઉલ્લેખ છે. આ પર્વોમાં માઘ મહિનાના શુક્લ પક્ષની અચલા સપ્તમી મોખરે છે, જેને રથ સપ્તમી પણ કહેવાય છે. ભગવાન સૂર્યને સમર્પિત આ સાતમની તિથિને વર્ષની સૌથી શ્રેષ્ઠ સપ્તમી ગણવામાં આવે છે. આ પર્વ સૂર્ય સપ્તમી, રથ આરોગ્ય સપ્તમી વગેરે નામથી પ્રસિદ્ધ છે. ભવિષ્ય પુરાણ અનુસાર આ સપ્તમીનું વ્રત સાધકોને સૌભાગ્ય, સુંદરતા અને ઉત્તમ સંતાનનું દિવ્ય ફળ આપે છે. પૌરાણિક કથામાં અચલા સપ્તમીની મહિમા વર્ણવાઈ છે. સૂર્યદેવના આ પર્વના અનુસંધાનમાં બે કથાઓનું વિવરણ મળે છે. શ્રી કૃષ્ણ અને ધર્મરાજ યુધિષ્ઠિરના સંવાદ પર આધારિત એક કથામાં ખુદ ભગવાન કૃષ્ણએ આ વ્રતની દિવ્યતાનો ઉલ્લેખ કર્યો છે. કથા અનુસાર પ્રાચીન કાળમાં મગધ રાજમાં એક ગણિકા ઇન્દુમતી રહેતી હતી. તેણે પોતાના જીવનમાં ક્યારેય કોઈ દાન પૂર્ણ નહોતું કર્યું. પોતાના અંતકાળમાં તેણે વશિષ્ઠ ઋષિ પાસે મુક્તિનો માર્ગ પૂછ્યો, ત્યારે ઋષિએ માઘ માસની સપ્તમીએ અચલા સપ્તમીનું વ્રત કરવા જણાવ્યું. વ્રત સાથે સપ્તમી પર સવારે સૂર્યનું ધ્યાન કરી તેમની અષ્ટદલી પ્રતિમા બનાવી તેમાં શિવ પાર્વતીને સ્થાપિત કરી વિધિપૂર્વક પૂજા કરવા જણાવ્યું. પૂજા બાદ તાંબાના પાત્રમાં અક્ષત ભરી ગરીબોને દાન કરવું, સાથે સૂર્યદેવને દીપદાન કરવાનું વિધાન કહ્યું. ગણિકાએ વિધિ અનુસાર માઘની સપ્તમીનું વ્રત કર્યું. મૃત્યુ બાદ વ્રતના ફળ સ્વરૂપ ભગવાન ઇન્દ્રએ તેને સ્વર્ગની અપ્સરાઓની નાયિકા બનાવી. એક અન્ય કથા અનુસાર એકવાર શ્રી કૃષ્ણના પુત્ર સાંબે અભિમાનમાં તપસ્વી દુર્વાસા ઋષિનું અપમાન કર્યું, જેનાથી ક્રોધિત થઈ દુર્વાસા ઋષિએ કોઢ રોગથી પીડાવાનો શાપ આપ્યો. સાંબની દશા જોઈ ભગવાન શ્રી કૃષ્ણએ તેને સૂર્યદેવની ઉપાસના કરવા કહ્યું.
પિતાની આજ્ઞાથી સાંબે સૂર્યદેવની આરાધના કરી અને રોગથી મુક્તિ મેળવી. વિધિપૂર્વક કરો સૂર્યદેવની પૂજા અને ઉપવાસ, જન્મ જન્માંતરના પાપ અને કષ્ટોનો થશે નાશ. પૌરાણિક કથા અનુસાર અચલા સપ્તમી પર સૂર્યદેવ 7 અશ્વના રથ પર સવાર થઈ પ્રગટ થયા હતા, એટલે આ દિવસને સૂર્યદેવના જન્મોત્સવ તરીકે પણ ઉજવાય છે. ભવિષ્ય પુરાણ અનુસાર સપ્તમી તિથિની સવારે જ્યારે સૂર્યોદય સમયે પવિત્ર નદી કે સરોવરમાં સ્નાન કરવું, વસ્ત્ર તલનું યથાશક્તિ દાન કરવું જોઈએ. સૂર્યદેવની પૂજામાં કપૂર, ધૂપ, લાલ પુષ્પ અને મિષ્ટાનનો પ્રયોગ કરવો. પૂજા બાદ અર્ધ્યમાં ફળ, અક્ષત, તલ, દુર્વા, ચંદનના પ્રયોગ સાથે ઓમ દ્રુણી સૂર્યાય નમઃ અથવા ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ અવશ્ય કરવો. પૂજાના સમાપનમાં દીપદાનમાં એક દીપ પ્રગટાવી જળમાં વહેતો કરવો જોઈએ. સૂર્યદેવની પૂજામાં મીઠું ભોજન અથવા ફલાહારના પ્રયોગ સાથે તેલ અને મીઠાનો ત્યાગ કરવો. પ્રાચીન માન્યતા અનુસાર ભગવાન સૂર્યને આરોગ્યપ્રદ મનાય છે. તેમની ઉપાસના રોગ મુક્તિનો માર્ગ ગણાય છે. અલૌકિક વ્રત કરવાથી કાયાની નિર્બળતા, હાડકાની નિર્બળતા, સાંધાના દુખાવા જેવા રોગથી મુક્તિ મળે છે. આયુર્વેદ અનુસાર ભગવાન સૂર્ય તરફ પોતાનું મુખ રાખી સૂર્ય સ્તુતિ કરવાથી ચર્મરોગ જેવા ગંભીર રોગ પણ દૂર થાય છે. આ વ્રતની મહિમા એ વાત પરથી પણ સમજાશે કે સપ્તમી તિથિએ સૂર્યદેવની પૂજાનું ફળ વર્ષભર કરેલી આદિત્ય પૂજા સમકક્ષ મળે છે. ટૂંકમાં અચલા સપ્તમીનું વ્રત ભક્તોને સુખ, આરોગ્ય અને ગુણી સંતાનનું વરદાન આપે છે. ભુવન ભાસ્કરને ભજવાનો દિવસ એટલે રથ સપ્તમી, અને આજના દિવસે કેવી રીતે ખાસ છે તે જાણીશું આશુતોષ આચાર્ય પાસેથી.
નમોસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 16 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની છે મહાસુદ સાતમ, જે સવારે 8 કલાક અને 54 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ અષ્ટમી તિથિ લાગુ પડશે. આજના નક્ષત્રની વાત કરવામાં આવે તો આજે ભરણી નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે બ્રહ્મયોગ બની રહ્યો છે. આજના કરણની વાત કરતા જે વિષ્ટિકરણ બની રહ્યું છે અને આજની જે રાશિ બની રહી છે મેષ રાશિ છે, જે બપોરે 2 કલાક અને 42 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ વૃષભ રાશિ લાગુ પડશે. અર્થાત બપોરે 2:42 સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવત. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ વૃષભ ગણાશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ, ઉ. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદયનો સમય સવારે 7 કલાક અને 6 મિનિટે છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાકને 38 મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે જોઈએ તો આજે રાહુકાલનો સમય બપોરે સવારે 11 કલાક ને 28 મિનિટથી બપોરે 12 કલાક અને 54 મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 17 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2 કલાક ને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 34 મિનિટ સુધી રહેશે. આ સાથે આજના દિવસે રથ સપ્તમી, આરોગ્ય સપ્તમી, વિધાન સપ્તમી કહેવામાં આવે છે અને આજે ભીષ્મ અષ્ટમી પણ છે. આજે રાજયોગ પ્રારંભ થઈ રહ્યો છે. સવારે 8:47 સુધી રાજયોગ રહેશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે મહાલક્ષ્મીજીને કમળનું પુષ્પ અર્પણ કરવાથી તમારી મનોકામનાઓ આજે પરિપૂર્ણ થતી જોવા મળી શકે. આજનો દિવસ આપના માટે મંગલમય બની રહે છે. અભ્યર્થના. જય ભવાની.
તો આરોગ્યના દેવ છે આદિત્ય. વેદોમાં પણ તેમની મહિમા વર્ણવાયેલી છે. તો આયુર્વેદમાં પણ તેમની ઉપાસનાથી રોગ મુક્તિનું વર્ણન મળી આવે છે. તો જાણીએ આજના આ દિવસે આરોગ્ય સબળ કરવાના સરળ ઉપાય આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આરોગ્યના ઉપાયો વિશે. ઘરમાં કુંડલીમાં કે દોષ બનતા હોય છે, જેના કારણે જાતક પીડિત થતો હોય છે. અનેકવિધ બીમારીઓ, વાતાવરણની અંદર પણ ઘણા બધા વિષાણુઓના કારણે બીમારીઓ અવારનવાર આવતી હોય છે. પણ ઘણી વખત વાસ્તુના દોષોના કારણે પણ બીમારીઓ અચૂક ઘરમાં પ્રવેશ કરતી હોય છે. કુંડલીમાં જ્યારે કહેવાય છે કે રાહુ મંગળની યુતિ બની હોય, સૂર્ય મંગળ કે શનિ મંગળ હોય, ત્યારે પણ બીમારીઓ વધારે જોવા મળતી હોય છે. તો આ બીમારીઓ વાસ્તુની સ્થિતિના કારણે પણ બનતી હોય કે ગ્રહોની સ્થિતિના કારણે બનતી, પણ બીમારીઓમાંથી બચવા માટે કેટલાક ઉપાય અને કારણો બતાવ્યા છે. તો સનાતન ધર્મમાં આપણે વાસ્તુનું ખૂબ જ મહિમા છે. વાસનાદ ઇતિ વાસ્તુ, જ્યાં વસન કરવામાં આવે, જ્યાં નિવાસ કરવામાં આવે તે જગ્યાને વાસ્તુ કહેવાય. ઉપરાંત વસ્તુ વિન્યાસ, વસ્તુઓને કેવી રીતે સ્થાપિત કરવી એ તત્વને પણ વાસ્તુ કહેવામાં આવે છે. તો આ વાસ્તુના થોડાક નિયમોનું જો પાલન કરવામાં આવે તો કેટલીક બીમારીઓથી બચી શકાય છે. જો એ પ્રમાણે નિર્માણ ન થયું હોય, એ પ્રમાણે ઘરની સાજ સજ્જા ન કરવામાં આવી હોય, તો એ વાસ્તુના નિયમોનું ઉલ્લંઘન જીવનમાં ક્યાંક બીમારીઓને નોતરતું હોય છે. જીવનમાં અસ્થિરતા, અનસર્ટેનિટીની સ્થાપના થતી હોય છે. આવક ઘટે જ્યારે ખર્ચ વધે, આ સિવાય ખામીના કારણે ઘરના સભ્યોમાં બીમારીઓનું પ્રમાણ વધતું જોવા મળતું હોય છે. માટે વાસ્તુના દોષોનું જાણવું જરૂરી છે કે કોઈ બીમારી ઘરમાં ચાલે છે તો વાસ્તુના દોષના કારણે તો નહીં હોય, અને એ જો જાણ્યા બાદ એનું સમાધાન કરવામાં આવે તો ઘણા અંશે બીમારીઓમાંથી બચી શકાય છે. વાસ્તુશાસ્ત્રના મતે ઘરની સ્ત્રીઓ રસોઈ જ્યારે બનાવે ત્યારે કહેવાય છે કે એમનું મુખ દક્ષિણ તરફ ના હોવું જોઈએ. જો એ રીતે પીઠ દક્ષિણમાં મુખારવિંદ હોય અને એ રીતે રસોઈ બનાવતી હોય છે તો બીમારીઓ ઘરમાં અવશ્ય જોવા મળે છે. એમાં ખાસ કરીને સાંધાના દુખાવા, પીઠનો દુખાવો, સર્વાઇકલ ની સમસ્યાઓ થઈ શકે. આ માટે રસોઈ બનાવતી વખતે સ્ત્રીઓ હંમેશા પૂર્વાભિમુખ ચહેરો હોવો જોઈએ. ઘરના આગ્નેય કોણમાં રસોડું, જે પૂર્વ અને દક્ષિણ વચ્ચેનો ભાગ છે એ આગ્નેય કોણ, અગ્નિકોણની અંદર રસોડું હોવું બહુ લાભકારી છે. દક્ષિણ કોણમાં હોય તો પણ ચાલે, પણ બનાવતે રસોઈના જે પ્લેટફોર્મ છે એ પૂર્વ તરફ મુખારવિંદ હોય એ રીતનું હોવાથી લાભ મળે છે, એમ નથી તો આ બધી બીમારીઓ સંભવી શકે છે. બીજા નંબરમાં જોઈએ તો વાસ્તુ અનુસાર ઉત્તર તરફ માથું રાખીને સૂવું એ પણ બીમારીઓનું કારણ બનતું હોય છે. એમાં કારણે ખાસ કરીને માઇગ્રેન, માથાની તકલીફો, માથામાં દુખાવો, ખોટા સ્વપ્ન, બેચેની, અનિદ્રા આવી તકલીફો જોવા મળે.
અને જેના કારણે શાસ્ત્રમાં કહ્યું છે કે હંમેશા મસ્તક દક્ષિણમાં રાખીને શયન કરો. ઉત્તરમાં કહેવાય છે કે ચુંબકીય ધ્રુવ હોવાના કારણે, એમ મેગ્નેટિક ફોર્સ વધારે હોવાના કારણે તકલીફો થઈ શકે છે. બેચેની જીવનમાં જોવા મળે, માનસિક અસ્થિરતાની તકલીફ આપી શકે છે ઉત્તરમાં માથું કરીને શયન કરવાથી. જો ઉત્તર અને પૂર્વ દિશા બંધ, ઘરમાં એટલું યાદ રાખવાનું કે ઘરમાં ઉત્તર અને પૂર્વ આ બે દિશા છે, એમાં દિવાલ ન હોવી જોઈએ, ત્યાં બારી પણ હોવી જરૂરી છે. જો આ દિશા બંધ છે તો જે પોઝિટિવ એનર્જી ઘરમાં આવતી હોય એ બંધ થઈ જતી હોય છે અને જેના કારણે પણ તકલીફો જોવા મળતી હોય છે. આ ના કારણે વાસ્તુનો દોષ ઉત્પન્ન થાય અને એના કારણે ઘરની અંદર કહેવાય છે કે આરોગ્યની પાછળ નાની નાની વાયરલ જનિત બીમારીઓ અવશ્ય ઘરમાં વધારે જોવા મળે અને એમાં ખોટો ધન ખર્ચ થતો હોય છે. વાસ્તુશાસ્ત્રની અંદર જોઈએ તો ઈશાન કોણ, ઉત્તર પૂર્વનો જે વિભાગ છે ઈશાન કોણ, આમાં સીડી કે શૌચાલયનું નિર્માણ કરવું. જે ઘરની અંદર ઈશાનમાં સીડી બનાવવામાં આવી હોય, જે ઘરમાં ઈશાનમાં ટોયલેટ બનાવવામાં આવ્યું હોય, તો કેન્સર જેવી ભયંકર બીમારીઓ સુધી વાત પહોંચતી હોય છે, આવી સ્થિતિઓ બનતી હોય છે. એટલે શૌચાલય અથવા તો ભૂલે ચૂકે સીડી ત્યાં હોય તો એને નાશ કરી નાખવો જ ઉત્તમ છે, ત્યાંથી હટાવી દેવું શુભ છે. કારણ કે ઈશાન એ વાસ્તુપુરુષનું મસ્તક છે, જેના કારણે મેન્ટલી વ્યક્તિઓ ડિસ્ટર્બ રહેતા હોય છે, ગંભીર બીમારીઓ નોતરે છે આ દિશામાં રખેલો ભાર, એટલે અહીંયા રાખવો ન જોઈએ. અને આ દિશામાં જો આ હોય તો ઘરમાં જે વધારે રહેતી હોય ગૃહિણીઓ, એને મેન્ટલી માનસિક તકલીફો વધારે જોવા મળતી હોય છે. એટલે ઘરની અંદર ખાસ કરીને ઉપાયની વાત કરીએ તો ઘરમાં ઈશાન અને પૂર્વની મધ્યનો જે ભાગ છે NNE ઉત્તરી ઈશાન, આ વિભાગની અંદર ડિગ્રીની વાત કરીએ તો 12થી 34 ડિગ્રીમાં ભગવાન ધન્વંતરીની એક પ્રતિમા ત્યાં સ્થાપિત કરવી જોઈએ. ત્યાં એક તાંબાના લોટામાં જળ ભરીને રાખવું. આ જગ્યા શાસ્ત્રોમાં મેડિકલ બતાવવામાં આવ્યું છે, રુગ્ણાલય અથવા ઘરની જે દવાઓ રાખવાની, મેડિસિન્સ રાખવાની જગ્યા છે એ આ વિભાગ છે. તો આ વિભાગમાં દવાઓ રાખી શકે. દવાના અધિપતિ ભગવાન ધન્વંતરીની પ્રતિમા સ્થાપિત કરવી. ત્યાં એક તાંબાના કળશમાં જળ ભરીને મૂકી રાખવું. શક્ય હોય તેની ઉપર એક ધાતુનું પિરામિડ સ્થાપિત કરવું, જેથી પિરામિડના ઉર્જા સ્ત્રોત વધારે છે તો જળની જે ગુણવત્તા છે મેડિકલ અષ્ટક એની અંદર એટલા વધી જશે કે જેના કારણે તમારી બીમારીઓ દૂર થાય. અને એના માટે જળનું પછી જ્યારે નિત્ય સવારે સેવન કરવું, દવા ગ્રહણ કરતા હોય તો એ જળની સાથે ગ્રહણ કરીએ તો આનાથી આરોગ્યમાં ઘણો સારો લાભ જોવા મળે.
આ ઉપરાંત તમે આરોગ્ય પ્રાપ્તિ માટે શિવજીની આરાધના, કારણ કે આપણે આરોગ્યની આજ વાત કરીએ તો આરોગ્ય પ્રાપ્તિ માટે શિવજીના જે મંત્રો છે, કારણ કે આયુષ્ય અને આરોગ્યના પ્રદાતા શિવ શક્તિ છે, તો શિવજીનો મંત્ર છે મૃત્યુંજય મંત્ર. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. આ મંત્રના રોજ જાપ કરવા. લઘુ મૃત્યુંજય મંત્ર ઓમ હૌમ જુમ સહ, આ મંત્રનો જાપ કરવાથી પણ તમને લાભ મળે. વૈદિક મંત્ર છે ઓમ ત્રંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર મુક્ષીયમામૃતાત. તો આ મંત્રના જાપથી તમને આરોગ્યમાં લાભ મળતો જોવા મળી શકે. અને કહેવાય છે કે આ મંત્રના જાપની સાથે સાથે 9 આઠનો એક ઉપાય છે કે 9 વાટના દીવા કરે, 9 કોડિયા લેવા, એમાં આડી વાટ મૂકવી છે અને દરેકની અંદર સરસવનું તેલ સાથે દેશી કપૂર મૂકી પ્રજ્વલિત કરવા અને તે સમયે આ શિવજીના મંત્રોના જાપ કરવા, આરોગ્યમાં જલ્દીથી સુધાર થતો જોવા મળી શકે. આ સાથે ભગવતી અંબિકાનો એક મંત્ર છે, દુર્ગા સપ્તશતીના 11મા અધ્યાયનો 29મો આ શ્લોક, રોગાન શેષા ન પહંશી તુષ્ટા રુષ્ટા તુ કામાન સકલાન ભીષ્ટા ત્વામાશ્રિતાનામ ન વિપન્નરાણામ ત્વામાશ્રિતાહ્યામ શ્રયતામ પ્રયાંતિ. આ શ્લોકના જાપ દ્વારા પણ આરોગ્યનો લાભ પ્રાપ્ત થતો હોય છે. આ ઉપરાંત કહેવાય છે નિત્ય પ્રાણાયામ, શરીરનો જે મળ જે છે, નેગેટિવ એનર્જી છે, દૂર કરવા માટે નિત્ય પ્રાણાયામ કરવા જોઈએ. સૂર્ય વંદના, સૂર્યને રોજ સવારે અર્ઘ્ય પ્રદાન કરવો. વિવિધ રોગો સાથે કહેવાય છે કે એની સારવાર માટે આ મંત્ર જાપ કરવા, દવાની સાથે સાથે મંત્ર જાપ લાભ કરી નીવડે છે. અને આ સાથે એક સહજ ઉપાય બીજો પણ છે, સંગીત. સંગીતના અમુક રાગને સાંભળવાથી અમુક પ્રકારની બીમારીમાંથી બચી શકાય છે. તો કહેવાય છે કે અનિદ્રાની જ્યારે તમને તકલીફ જોવા મળતી હોય ત્યારે વાગેશ્રી રાગમાં કોઈ પણ સંગીત સાંભળવામાં આવે તો અનિદ્રાની તકલીફ દૂર થાય છે. આ બધો પ્રયોગ નિત્ય રૂટીનમાં હોય તો એના લાભ મળતા જોવા મળે છે. જો હાઈ બ્લડ પ્રેશર તમને રહેતું હોય, બીપી વધારે રહેતી હોય, તો આવી પરિસ્થિતિમાં રાગ ભીમ પલાસીમાં કોઈ પણ સંગીત, કોઈ પણ ગીત કે ભજન સાંભળો છો તો એમાં તમને રાહત મળે છે. માથાના દુખાવો વધારે રહેતો હોય, વારે ઘડીએ માથાની તકલીફ રહેતી હોય, માઇગ્રેનની તકલીફ રહેતી હોય, માથાનો દુખાવો રહેતો હોય, તો તમે આ રાગ છે એ બધા રાગને શ્રવણ કરો, જેમાં રાગ દરબારી, કાન્હડા, જય જયવંતી અને સોહની રાગ વધુ લાભકારક બતાવવામાં આવ્યો છે. તો આ રાગમાં તમે સંગીત સાંભળો છો તો માથાના દુખાવા રિલેટેડ તકલીફો છે એમાંથી રાહત મળે છે. આ સાથે જો શ્વસન ક્રિયાની તકલીફો રહેતી હોય તો એમાં બે રાગ બહુ મહત્વના છે. એક છે રાગ ભૈરવી, એની શ્રવણ કરે તો શ્વાસોશ્વાસની તકલીફમાં રાહત મળે અને કફ પ્રકૃતિ હોય તો એમના કારણે શ્વાસની તકલીફ પડતી હોય તો સાયંકાલે રાગ કેદારનો શ્રવણ કરવો એ ખૂબ લાભપ્રદ સાબિત થતો હોય છે. આ ઉપરાંત કહેવાય કે ક્રોધ અને આંતરિક હતાશા જો જીવનમાં વધારે ભરાઈ જતી હોય તો આવી પરિસ્થિતિમાં રાગ દેશ, હંસમંજરી, નિઝાંબરી અને શ્રી કામોદજી વગેરે રાગને શ્રવણ કરવાથી ક્રોધ શાંત થાય છે અને હતાશા દૂર થતી જોવા મળે છે. આ ઉપરાંત જ્યારે આત્મવિશ્વાસમાં વધારો લાવવો હોય, કોઈનો આત્મવિશ્વાસ બહુ ઓછો રહેતો હોય તો આવી પરિસ્થિતિની અંદર આસાવરી રાગમાં કોઈ પણ સંગીત સાંભળવામાં આવે છે આસાવરી રાગમાં, તો આત્મવિશ્વાસ વધે છે. નિયમિત સંગીત સાંભળવાથી શરીરની જે કોશિકાઓ છે એ અમુક બીમારીઓને દૂર કરીને હિલિંગ એટલે કહેવાય કે અંદર રીતે આંતરિક મજબૂતી આપે છે અને એ તકલીફોમાંથી દૂરી આવે છે. મનોવૈજ્ઞાનિક રીતે પણ આ વસ્તુના ખાસ રાગ શ્રવણ કરવાથી લાભ થતો જોવા મળતો હોય છે. હતાશા અને દુઃખને દૂર કરવા માટે બીજા ઘણા બધા રાગ છે, તો જોઈએ રાગ વૃંદાવન ને સારંગ રાગ સાંભળવાથી લાભ મળે છે. હાર્ટની તકલીફમાં રાગ સારંગ ખૂબ લાભપ્રદ જોવામાં આવ્યો છે, જેનાથી આ તકલીફને ઘણા અંશે ઘટાડી શકાય છે. જો ચિંતાઓ બહુ રહેતી હોય, ટેન્શન બહુ રહેતું હોય તો આવી પરિસ્થિતિમાં રાગ આહિર અને ભૈરવ આ પણ લાભકર નીવડતા હોય છે. દરેક રાગના પોતાના અલગ ગુણધર્મો અને લાગણીઓ છે, તો એ પ્રમાણે અમુક અમુક તકલીફોમાં અમુક પ્રકારના રાગ સાંભળવાથી પણ બીમારીઓથી બચી શકાય છે. તમે ભજન કીર્તન જે શ્રવણ કરતા એમાં રાગનો પ્રયોગ પણ કરી શકો છો. આયુર્વેદિક દવાઓનો આશરો લઈએ, એની સાથે આ સંગીતના રાગ શ્રવણ કરીએ, બતાવેલા મંત્ર જાપ કરે, નિશ્ચિત આરોગ્યમાં લાભ થતો જોવા મળે છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને તથા આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
આપણા ધર્મશાસ્ત્રોમાં પ્રકૃતિની પવિત્રતા ઈશ્વરીય શક્તિ સાથે જોડાયેલી છે. પ્રભાકર દેવના રથ સાથે ચાલે છે સજીવ સૃષ્ટિનું જીવનચક્ર. ત્યારે સૂર્યદેવના આશીર્વાદથી સૌનું આરોગ્ય વધે અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય તેવી કામના સાથે હવે કરીએ સમાપન. આવતીકાલે ફરી મળીશું આ જ સમયે આસ્થાના સથવારે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.